નમસ્કાર, જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો. આજના વિડીયોની અંદર હું આપનો કૃષિ મિત્ર keval vaghasiya ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોની અંદર જે આપણે વિષય લીધો છે એ વિષય છે કે હાલ આપણા સૌરાષ્ટ્રની અંદર લગભગ પાંત્રીસથી પિસ્તાલીસ દિવસની અવસ્થાઓની મગફળી થઈ ગઈ છે. તો આ મગફળીની અવસ્થાની અંદર વધુ સુયા બેસે, વધુ ફાલ બેસે અને વધુ ઉત્પાદન આપણે લઈ શકીએ એના માટે કેવા પ્રકારના ટોનિક એટલે કે કેવા પ્રકારના દવાઓનો આપણે છંટકાવ કરવો જોઈએ. સાથે સાથે મગફળીની અંદર હવે પછીની અવસ્થાની અંદર જે કાંઈ પણ ફૂગને જન્ય રોગો આવે એટલે કે ટીકા, ગેરું કે સફેદ ફૂગ, તો આ રોગો આપણા મગફળીના પાકની અંદર આવવા ના દેવા હોય તો કેવા પ્રકારની દવાનો આપણે છંટકાવ કરવો જોઈએ. સાથે સાથે પાંત્રીસથી પિસ્તાલીસ દિવસની મગફળી થઈ ગઈ છે છતાં પણ તેની અંદર પીળાશ મટતી નથી, એકદમ મગફળી પીળીને પીળી જ રહે છે, તો એના માટે કેવા પ્રકારની દવાનો આપણે વપરાશ કરવો જોઈએ કે જેના કારણે આપણી મગફળી છે એ એકદમ લીલીછમ બની જાય. અત્યારના સમય પ્રમાણે અગત્યની જો આપણે વાત કરીએ તો અત્યારના સમયે ઘણા બધા વિસ્તારોની અંદર મગફળીની અંદર ગળાનો તેમજ થ્રિપ્સ અને કથીરીનો પણ ભયંકર ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. તો આના માટે આપણે કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ તો એના વિશે આજે ચર્ચા કરવાના છીએ. આપને એક નમ્ર વિનંતી છે કે જો આપ અમારી આ યુટ્યુબ ચેનલની અંદર પ્રથમ વખત મુલાકાત કરી રહ્યા હોય તો આપને નમ્ર વિનંતી છે કે નીચે ખેતી જગતની વાતોની અંદર બાજુની કોલમની અંદર સબસ્ક્રાઇબ નામનું બટન એક દોરેલું છે કાળા કલરનું, આ કાળા કલરના બટન ઉપર જઈ અને આપ ક્લિક કરી દો, જેના કારણે અમારા આવનારા જે કંઈ નવા વીડિયો છે એ આપ સુધી ત્વરિત મળતા રહે. તો પ્રથમ પ્રશ્નની આપણે ખેડૂત મિત્રો વાત કરીએ તો પાંત્રીસથી પિસ્તાલીસ દિવસની મગફળીની આપણી અવસ્થા છે. અત્યારે સારામાં સારા એવા પ્રમાણની અંદર ફાલ, ફૂલ કે સુયા બેસી જવા જોઈએ, પરંતુ જે કોઈ ખેડૂત ભાઈઓને અત્યારે તેની અંદર પ્રશ્ન આવતો હોય અને જોઈએ એ પ્રમાણની અંદર ફાલ કે સુયા ના હોય તો એના માટે કેવા પ્રકારનો દવાનો વપરાશ કરવો જોઈએ અને સાથે સાથે પાંત્રીસથી પિસ્તાલીસ દિવસની અવસ્થાની મગફળી થઈ ગઈ છે છતાં પણ તેની અંદર અત્યારે પીળાશ મટતી નથી, તો આ પીળાશને દૂર કરવા માટે કેવા પ્રકારની દવાનો વપરાશ કરવો જોઈએ. તો આ બંને પ્રશ્નોનું આપના માટે એક જ સમાધાન છે. એ સમાધાન છે એક માર્કેટની અંદર છે મેક્સિલ કરીને જબરદસ્ત પ્રોડક્ટ આવે છે કે જે સ્ક્રીન ઉપર તમે જોવો છો કે મેક્સિલની અંદર જો આપણે કેમિકલ કન્ટેન્ટની અંદર આપણે વાત કરીએ તો તેની અંદર gibberellic acid zero point zero zero one પર્સન્ટની ટકાવારીની સાથે સાથે સીવીડ એક્સટ્રેક્ટ એટલે કે દરિયાઈ વનસ્પતિનો સેવા કે જેને અર્ક પણ કહેવામાં આવે છે તેનો સમાવેશ છે અને સાથે સાથે ચાર પ્રકારના પોષક તત્વો મેક્સિલની અંદર આપણને મળે છે કે એ પોષક તત્વો છે magnesium sulphate, manganese sulphate, zinc sulphate અને ફેરસ સલ્ફેટ. ખાસ કરીને જે આપણે અત્યારે મગફળી પીળી પડવાની સમસ્યા જોવા મળી રહી છે તેની પાછળનું કારણ મુખ્યત્વે આપણે જોવા જઈએ તો કાં સલ્ફરની ઉણપ અથવા તો ફેરસની ઉણપ, આ બંને પોષક તત્વોની ઉણપ હોય તો આ પોષક તત્વોની ઉણપના કારણે છે એ મગફળી આપણને પીળી પડતી જણાતી હોય છે. તો મેક્સિલ એક એવી દવા છે કે તેની અંદર મેગ્નેશિયમ સલ્ફેટ છે, મેંગેનીઝ સલ્ફેટ છે, ઝીંક સલ્ફેટ છે અને ફેરસ સલ્ફેટ છે. અને ખાસ કરીને એટલે કે ફેરસ અને સલ્ફરનું બંનેનું કોમ્બિનેશન છે અને સાથે સાથે મગફળીની અંદર સીવીડ એક્સટ્રેક્ટ હોવાના કારણે એની અંદર વધુ ફાલ અને વધુ સુયા બેસાડવાની ક્ષમતા ધરાવે છે. તો ખાસ મેક્સિલનો વપરાશ છે એ આપણે આપણી મગફળીના પાકની અંદર એટલે કે પાંત્રીસથી પિસ્તાલીસ દિવસની જો આપણી મગફળીની અવસ્થા થઈ ગઈ હોય તો પાંત્રીસથી ચાલીસ મિલી લેખે અવશ્ય તમારી મગફળીની અંદર એક રાઉન્ડ કરી દેજો. અને આ રાઉન્ડ તમે કરશો એટલે તેની અંદર આપણી મગફળીની અંદર ખૂબ જ સારા પ્રમાણની અંદર ફાલ બેસશે, ખૂબ જ સારા પ્રમાણની અંદર સોયા બેસશે અને સાથે સાથે આ ક્યાંય પણ તમારી મગફળી પીળી પડતી હશે તો એ મગફળીને લીલીછમ બનાવવાનું કામ કરશે. તો બીજા પ્રશ્નની આપણે વાત કરીએ ખેડૂત મિત્રો, તો ઘણા બધા ખેડૂત ભાઈઓ તરફથી અમને પ્રશ્ન હતા કે ગઈ સાલ ખૂબ જ એવા સારા પ્રમાણની અંદર સફેદ ફૂગે નુકસાન કર્યું હતું, સાથે સાથે પાછોતરી અવસ્થાની અંદર ટીકા અને ગેરુના રોગ પણ લાગી ગયેલા હતા, જેના કારણે છે એ મગફળીના ઉત્પાદન ઉપર સીધી અસર થઈ હતી. તો એવી કઈ દવા છે કે એનો વપરાશ આપણે કરીએ તો લાંબા ગાળા સુધી નિયંત્રણ મળે, ટીકા, ગેરુ અને સફેદ ફૂગ જેવા જે મગફળીના ભયંકર દુશ્મન કહી શકીએ એવા રોગ છે એ રોગ સામે રક્ષણ મેળવવા માટે આપણે કઈ પ્રકારની દવાનો વપરાશ કરવો જોઈએ? તો ટીકા, ગેરુ અને સફેદ ફૂગ આ ત્રણેય રોગને નાથવા માટે અત્યારથી જ આપણે કાળજી લેવી પડે, કારણ કે ખેડૂત મિત્રો સફેદ ફૂગના જે બીજાણુ છે કે સફેદ ફૂગના જે સ્પોર છે એ પિસ્તાલીસથી પંચાવન દિવસની અવસ્થાની અંદર આપણી મગફળીની અંદર છે એ જોવા મળતા હોય છે, પરંતુ ત્યારે તેનો ફેલાવો ઓછો અથવા તેનું નુકસાન ઓછું હોય તો જેના કારણે છે એ આપણને ત્યારે ખબર પડતી હોતી નથી. પરંતુ મગફળીની અંદર એકદમ પાટલા ભેગા થઈ જાય, એકદમ મગફળી ઘેઘર થઈ જાય, નીચે ટૂંકમાં સૂર્યપ્રકાશ ના પહોંચે એવી પરિસ્થિતિ થઈ જાય જમીન, ત્યારે છે આ સફેદ ફૂગના બીજાણુ છે એ વધારે ઝડપથી પ્રસરતા હોય છે અને વધારે નુકસાન કરતા હોય છે અને ગુંડાઓની અંદર નુકસાન કરીને આપણી મગફળીના ઉત્પાદનને અસર પહોંચાડતા હોય છે. તો અત્યારથી જ એને આપણે ડામી દેવાની છે અને એના માટે એક સરસ મજાની માર્કેટની અંદર પ્રોડક્ટ આવે છે કે જે ટીકા, ગેરુ અને સફેદ ફૂગ ત્રણેય માટે ખૂબ જ સારા પરિણામ આપે છે, ખૂબ જ સારા રિઝલ્ટ આપે છે અને પાછલા ઘણા વર્ષોથી આ સૌરાષ્ટ્રના ખેડૂતોની પહેલી પસંદગી બની છે. એ પ્રોડક્ટનું નામ છે ધાનુકા કંપનીનું લસ્ટર, કે જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. માર્કેટની અંદર છે એ ત્રણસો ને ચોરાસી એમએલના પેકિંગની અંદર આ પ્રોડક્ટ મળે છે. ટેકનિકલની અંદર જો એની અંદર વાત કરવામાં આવે તો ફ્લુસાલિઝોલ પ્લસ કાર્બનડિઝમનું જબરદસ્ત કોમ્બિનેશન છે. ડીએસસી ફોર્મ્યુલેશનની અંદર આ બનાવેલી પ્રોડક્ટ છે. લસ્ટરના જો ડોઝની વાત કરવામાં આવે, મગફળીના પાકની અંદર ત્રીસથી પાંત્રીસ મિલીનો લસ્ટર દવાનો ડોઝ છે. છંટકાવની અવસ્થાની જો વાત કરવામાં આવે તો આ જો આ તમારી મગફળી પિસ્તાલીસ દિવસથી પંચાવન દિવસની થઈ ગઈ હોય તો આ ગાળાની અંદર પ્રથમ છંટકાવ લેવાનો છે અને ત્યારબાદના વીસ દિવસ બાદ એટલે કે પાસઠથી પંચોતેર દિવસના ગાળાની અંદર આપણે બીજો છંટકાવ એનો લઈ લેવાનો છે, એટલે કે લસ્ટર દવાનો આપણે છંટકાવ કરી લેવાનો છે ત્રીસથી પાંત્રીસ મિલી પ્રતિ પંપ લેખે. આ લસ્ટર દવાનો જો છંટકાવ, બે છંટકાવ તમારા મગફળીના પાકની અંદર થઈ ગયા હશે તો મોટામાં મોટો ફાયદો એ થશે કે ટીકા, ગેરુ અને સફેદ ફૂગની સામે તો રક્ષણ મળશે, પરંતુ એની સાથે તેનો મોટામાં મોટો ફાયદો એ જોવા મળશે કે મગફળીના દાણાની અંદર છે તેલની ટકાવારી વધારશે અને મગફળીના દાણાની ક્વોલિટી બનાવશે. એક જોરદાર ક્વોલિટી છે એ તમારા મગફળીના દાણાની તમને જોવા મળશે. સાથે સાથે દાણો ભરાવદાર, વજનદાર થશે ને તેના કારણે મગફળીનું ઉત્પાદન છે એ સીધે સીધું તમારું વધી જશે. તો આ માટે ખાસ એક આપને નમ્ર વિનંતી છે કે આપની મગફળી પણ જો આ અવસ્થાની થઈ ગઈ હોય તો એકવાર અવશ્ય ધાનુકાના લસ્ટર દવાનો છંટકાવ છે એ આપના મગફળીના પાકની અંદર ત્રીસથી પાંત્રીસ મિલી પ્રતિ પંપ લેખે કરી દેજો. ત્યારબાદ ત્રીજો જે પ્રશ્ન સૌથી વધારે અત્યારના પરિસ્થિતિ પ્રમાણે જે જોવા મળી રહ્યો છે તે છે અત્યારે ભયંકર પ્રમાણની અંદર કથીરી, થ્રિપ્સ અને ગળાનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે મગફળીના પાકની અંદર અને ક્યાંક ક્યાંક વિસ્તારોની અંદર ઈયળનો પણ ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. તો આના માટે છે એ આપણે કેવા પ્રકારની દવાનો વપરાશ કરવો જોઈએ? તો ખાસ તમારા મગફળીના પાકની અંદર પણ જો ગળો જોવા મળતો હોય, ઈયળ પણ દેખાઈ રહી હોય અને સાથે સાથે થ્રિપ્સ અને કથીરી પણ જો જોવા મળી રહી હોય તો એક માર્કેટની અંદર decide કરીને દવા આવે છે કે જેનું નામ ટેકનિકલની અંદર વાત કરું તો ઇટોફેન પ્રોક્સ પ્લસ ડાયફેનથ્યુરોન, આ બંને દવાનું જબરદસ્ત કોમ્બિનેશન છે, જેના કારણે decide દવા છે એ તમારે કથીરીની અંદર, ઈયળની અંદર અને ગળાની અંદર ખૂબ જ સારા એવા રિઝલ્ટ આપતી દવા છે. પચાસ ગ્રામ પ્રતિ પંપનો એમનો ડોઝ રહેતો હોય છે. decide દવાનો વપરાશ આપણા મગફળીના પાકની અંદર જો આપણે કરશું તો મગફળીની અંદર ગળાનો પ્રશ્ન હશે, કથીરીનો પ્રશ્ન હશે, થ્રિપ્સનો પ્રશ્ન હશે કે ઈયળનો પ્રશ્ન હશે, આ બધી જીવાતો સામે લાંબા ગાળાનું અને અસરકારક નિયંત્રણ આપતી દવા છે. આ સિવાય જો અત્યારે મગફળીની અંદર કરવા જેવા કામની આપણે વાત કરીએ તો ખાસ કરીને જે ખેડૂત મિત્રોએ એકસો અઠ્યાવીસ નંબર છે, બત્રીસ નંબર છે કે ઓગણચાલીસ નંબર છે, આ પ્રકારની મગફળી વાવેતર કર્યું હોય અથવા તો વીસ અને બાવીસ કે ગિરનાર ચાર, ખાસ કરીને ગિરનાર ચાર મગફળીનું જો તમે વાવેતર કર્યું હોય તો હમણાંના તાજા અને લેટેસ્ટ ડેટા પ્રમાણે આપણે જોવા જઈએ તો ધારવાડ કૃષિ યુનિવર્સિટી છે એમણે એક નવા ડેટા બહાર પાડ્યા હતા, સંશોધન કરીને બહાર પાડ્યા હતા કે ઘણા બધા વિસ્તારની અંદર તમિલનાડુના કે આંધ્રપ્રદેશના વિસ્તારની અંદર મગફળીની અંદર જ્યારે ફાલ અને સુયા બેસવાની અવસ્થા હોય ત્યારે માથે બેરલ વાપરવામાં આવતું હોય છે, એટલે કે બેરલ ફેરવવામાં આવતું હોય છે. જે લોખંડનું બેરલ આવે છે એ મગફળીની ઉપર ફેરવવામાં આવતું હોય છે કે જેના કારણે જે મગફળી છે એ વાનસ્પતિક વૃદ્ધિના કારણે ઉપરની બાજુ ફેલાતી હોય છે. બેરલ ફેરવવાના કારણે મગફળી છે એની ડાળીઓ છે એ નીચે જમીન સાથે ઢળી જતી હોય છે અને તેને સુયાને જમીનને પહોંચવામાં વાર નથી લાગતી, જમીન સાથે પહોંચી જાય છે અને સુયામાંથી પોપટાનું રૂપાંતરણ છે એ ઝડપથી થાય છે અને એની અંદર છે એ આપણને ઉત્પાદનની અંદર પણ ઘણો એવો સારો ફરક આપણને જોવા મળે છે. જો આપને શક્ય બને અને જો આપ આ કરી શકતા હોય અથવા તો ઘણા બધા વિસ્તારની અંદર મિની ટ્રેક્ટર અથવા તો સનેડા પણ મગફળીની માથે હકાવવામાં આવતા હોય છે, તો આ જે ટ્રીટમેન્ટ છે એ વગેરે ખર્ચાની ટ્રીટમેન્ટ છે. ઓછા ખર્ચે તમે તમારા મગફળીનું ઉત્પાદન વધુ સુયા બેસાડી શકો છો. તો આ ટ્રીટમેન્ટ જો તમારા મગફળીના પાકની અંદર કરશો તો પણ ઘણો બધો ફાયદો થશે. આશા રાખું છું કે તમને આ માહિતી સારી લાગી હશે. આવીને આવી નવી માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને અમારી સાથે જોડાયેલા રહેવા માટે ખાસ કરીને તેની સાથે સબસ્ક્રાઇબની બાજુમાં ઘંટડી દોરેલી છે, એ ઘંટડીની ઉપર ક્લિક કરી દેજો અને ત્યારબાદ જે ઓપ્શન આવે તેમાં ઓલ અથવા તો બધા લખેલું છે તેના ઉપર ક્લિક કરી દેજો, જેના કારણે અમારો જે કાંઈ પણ નવા વિડીયો કૃષિ માહિતીને લગતા આવે તે આપ સુધી ત્વરિત મળતા રહે. ખૂબ ખૂબ આપનો આભાર. સૌને જય શ્રી કૃષ્ણ.